સરસ. આજે તો જયંતિજી ઠાકોરના ફોર્મ હાઉસ ઉપર અરવિંદજી ઠાકોર પણ રસકા બાજરી મિત્રો પહેરવા પણ આવેલા હશે અને સરસ એમને માતાજી ખૂબ શક્તિ આપે. અને ખરેખર તો અરવિંદભાઈએ એવોર્ડ પણ લીધેલો છે કે રસકા બાજરી મિત્રો એવી પહેરે ખેડૂત મિત્રો અને ખાવાની પણ બાજરી પણ સરસ અરવિંદભાઈ પહેરે છે ગેરંટી સાથે. જૂનામાં જૂનો મિત્રો ડ્રાઈવર છે અરવિંદજી ઠાકોર અને રાતના અડધી રાતના પહેરશે પણ સરસ રાજગરો સરસ પહેરે છે. એટલે માતાજીની આસમી કૃપા હતી, કુળદેવી મહાકાળીની આસમી કૃપા હતી. અને મિત્રો, આજના એવા કાર્યક્રમની અંદર અરવિંદજી ઠાકોર બહુ મોજમાં છે અને સરસ મિત્રો એગ્રોમ તો પણ બિયારણ મિત્રો પર રસકા બાજરીનો પણ લાવેલો હતો અને દુધાળા દુધાળા પશુ માટે મિત્રો ખરેખર સિંગર રમેશ ઠાકોરે એ રસકા બાજરી પહેરી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો પણ તમે પહેરજો અને એક પશુ દાખલા તરીકે એક બે પશુ હશે તો મિત્રો તમે મોજમાં રહેજો અને બહુ પણ આનંદ આવશે. અને ખરેખર આજના હતા બનાસકાંઠા જિલ્લાની અંદર તો હવે ગામડે ગામડે બધા એગ્રો સરસ થયા છે. અને જ્યારે અમારા અરવિંદજી ઠાકોર બેતાળ બાદશાહ એમને રસકા બાજરી સરસ પહેરે છે, ખાવાની બાજરી સરસ મિત્રો ઉગાડે છે. એટલે મિત્રો એમનો અમે નંબર નાખે છે રીલની અંદર, એટલે જે ખેડૂત મિત્રને બાજરી પહેરવી હોય તો એમનો અમે નંબર નાખે છે, એટલે જેમ બનાય એમાં કોન્ટેક્ટ કરજો. અને મિત્રો, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.